અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી મોડાસામાં કાર્યરત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવી રહી છે. હવે surat સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવાને રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે. અસ્તુ.